ગુજરાતમાં રહેલા અસામાજિક તત્વો, લુખ્ખા, લફંગા અને ટપોરીઓ જે સામાન્ય લોકોને ફટકારતા હોય છે, ગેંગો બનાવી તેમના વિસ્તારમાં ધાક જમાવતા હોય છે, તેમને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે. શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં રહેલા અસામાજિક તત્વોને ડામવા માટે રાજ્યના પોલીસ વડા vikas sahay આદેશ આપ્યો હતો કે ગુંડાઓની યાદી તૈયાર કરો અને યાદી તૈયાર કર્યા બાદ તેમની શાન ઠેકાણે લાવવા માટે તેમને જેલ ભેગા કરવાની પ્રક્રિયા પણ ચાલુ કરવામાં આવે. આ ટપોરીઓ, લુખ્ખા, લફંગા અને અસામાજિક તત્વોએ જે પ્રકારે ગેરકાયદે દબાણ કર્યા હોય, ગેરકાયદે વીજ કનેક્શન અને પાણીના જોડાણ મેળવ્યા હોય તો તે કાપી નાખવામાં આવે અને તેમના સરકારી જે દબાણો છે તે પણ તોડી પાડવામાં આવે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે આ મામલે અસામાજિક તત્વોને, ખાસ કરીને જે લોકો ગેરકાયદે દબાણ આચરી રહ્યા છે તેમને ચેતવણી પણ આપી છે.
आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के मार्गदर्शन में गुजरात पुलिस का ये स्पष्ट संकल्प है कि राज्य में अगर आप कोई भी गुनाह करोगे, बेगुनाहों को परेशान करोगे और राज्य की सरकारी ज़मीनों पे आप कब्जा भी करोगे, हम ये नहीं चलाएंगे। ये गुनहगारों के, खास तौर पे आज राजकोट की अगर मैं बात करूं तो 38 गुनहगारों के 38 जगह जहां उन्होंने दुकानें बनाई है या फिर घर बनाया है या फिर ये 2 नंबर के काम करने का अड्डा बनाया है, वो सभी को ध्वस्त किया जाएगा और ये सभी लोगों पे सख्त से सख्त कार्रवाई होगी। राज्य में शांति से, मेहनत से और ईमानदारी से काम करने वाले सभी लोगों के लिए राज्य सरकार हमेशा उनके साथ खड़ी है, लेकिन जो गुनाह करेगा उनको नहीं छोड़ा जाएगा।
આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કહેવું છે કે ગુજરાતની પોલીસ તેમના થાણા વિસ્તારમાં રહેલા કોઈ પણ અસામાજિક તત્વો હશે, ચાહે તે કોઈ પણ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હોય કે પછી સરકારી જે દબાણ છે તેના પર તેમણે ગેરકાયદે મકાન બાંધ્યા હોય, દુકાન બાંધ્યા હોય કે પછી તેમના અડ્ડા બનાવ્યા હોય તે તોડી પાડવામાં આવશે. અને જોવાનું તે પણ રહેશે કે ગુજરાતમાં રહેલા 650થી વધારે આ થાણા અમલદારો તેમના વિસ્તારમાં જે પ્રકારે અસામાજિક તત્વો, દારૂ, જુગાર, વલ્લી, મટકા, મેચના સટ્ટા, નશાકારક પદાર્થોનું વેચાણ આ કામ કરી રહેલા આ સિગરેટિયા દાદા, આ અસામાજિક તત્વો છે તેમને ડામવા માટે કોઈ કાર્યવાહી કરે છે કે નથી કરતા. કેમ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય કે રાજ્યના પોલીસ વડા vikas sahay અવારનવાર નિવેદન તો આપતા હોય છે, પરંતુ વાસ્તવિક રીતે આ થાણા અમલદાર તેની અમલવારી કરે છે કે નથી કરતા તે પણ આવનારા સમયમાં જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.